સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શાળા સંકુલમાં ગંગોત્રી સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી. સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામીજીએ સ્થાપના કરેલ શૈક્ષણિક સંસ્થા પૈકી ગંગોત્રી શિશુ વિહાર, ગંગોત્રી વિદ્યાલય અંગ્રેજી ગુજરાતી માધ્યમ પ્રાથમિક અને હાઈસ્કૂલનું સંચાલન ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવલી નગર અને તાલુકાની પ્રજાના બાળકોને શિક્ષણ મેળવવા વડોદરા શહેર સુધી ન જવું પડે તે આશયથી કરાઈ રહ્યું છે. જ્યાં આજે ગંગોત્રીની અલગ અલગ શાળા વિભાગમાં અભ્યાસ કરતા 1થી 5 ધોરણના 150થી વધુ બાળકોમાં દેશભક્તિની ભાવના કેળવવા વિવિધ સાંસ્કૃતિક ગીતો રજૂ કર્યા હતા. શાળામાં કરાતી સર્વાંગી વિકાસની પ્રવૃત્તિઓની વિવિધ કૃતિઓ નૃત્ય રૂપે રજૂ કરી હતી અને હાજરજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળાના બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના આચાર્ય તેમજ સ્ટાફ ટ્રસ્ટીઓ દ્વારા સુંદર સંચાલન કરાયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય, શાળાના ટ્રસ્ટીઓ તેમજ સાવલીનગર પ્રમુખ હર્ષદભાઈ પટેલ, રમણકાકા, શિલ્પાબેન અને ભદ્રેશભાઈ પાઠક, ઉમંગકાકા અને વિદ્યાર્થીઓના વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ નાના ભૂલકાઓએ પોતાના પ્રદર્શન થકી સૌ મહેમાનોનું તથા વાલીઓ તથા સાથી મિત્રોનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કર્યું હતું.
નમઃ શિવાય. આજ રોજ ગંગોત્રી શિશુ વિહાર અને ગંગોત્રી કેજી વિદ્યાલયના બાળકોએ વાર્ષિક ઉત્સવમાં 150થી વધુ બાળકોએ ભાગ લીધો. તેમાં વિવિધ કાર્યક્રમમાં નાટક તથા જુદા જુદા ગીત રજૂ કર્યા અને તેમાં ઉપસ્થિત રમણકાકા, ઉમંગકાકા, બચુકાકા, હર્ષભાઈ, શિલ્પાબેન તથા પ્રિયાબેન, ભદ્રેશભાઈ, રાજદીપભાઈ, વાલીઓ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો.
આપનું નામ?
ઇન્દિરા મેડમ પારેખ.